Good morning મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ઓકે, ઓડિયો બધું પરફેક્ટ છે. આજની આપણી એક આખી જે આ ચર્ચાનો આશય છે કે ભાઈ, આ સીસીનો જે નવો સિલેબસ આવ્યો છે એ મુદ્દે ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો આવી રહ્યા હતા કે સાહેબ, આ બધામાં આ જે નવા શબ્દો બધા જે એડ થયા છે અને એમાંય ખાસ કરીને maths reasoning ના અંદર જે આ નવા શબ્દો છે એ હોય છે શું અને આનું વેટેજ કેટલું, આમાંથી ઇમ્પોર્ટન્ટ કયું કયું રહેશે, એ મુદ્દા ઉપર બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો આવતા હતા. તો મેં વિચાર્યું કે ચલો આપણે એક લાઈવ સેશન કરીએ જેમાં ઘણા બધાના પ્રશ્નો આપણે એક સાથે જવાબ આપી શકીશું. ભાવેશ, કોઈ ચિંતા નહીં કરવાની, આના કારણે તમારું ફોર્મ રિજેક્ટ ન થઈ શકે. માત્ર લાસ્ટમાં વધુમાં વધુ કદાચ તમને એક સામાન્ય એક એફિડેવિટ કરાવે કે શરત ચૂકથી મારાથી આના બદલે આ ટીક થઈ ગયેલ હતું, બરાબર? એમાં કોઈ ચિંતા ચિંતા કરવાની જરૂર નથી. reasoning માં તમે જ લેવાના સર? નહીં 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 reasoning માટે પલક સર the best છે, પલક સર જ લેશે, બરાબર? આમાં કેવું છે, જેનું કામ જે જેને જે ફાવે એ કરે ને તો વધારે સારું. મને આવડતું હોય પણ એ મારા લાયક, તમને ભણાવવા લાયક, આ બે વસ્તુમાં ફેર હોય. સેમ વસ્તુ, પલક સરને ગણિત આવડતું જ હોય પણ એ એમના માટે એ ભણાવવા લાયક એ અલગ વસ્તુ હોય, બરાબર? તો અમે અમારું જે એક્સપર્ટીઝ છે એ જ તમારી સામે આપીશું. ખાલી ભણાવવા ખાતર ભણાવી દઈએ એવું હું બિલકુલ નહીં કરું. ચલો, તો આજની જે ચર્ચા આપણે કરવી છે એના અંદર સીસી નો તમે નવો સિલેબસ જોઈ લીધો હશે. આવા પ્રકારનું એક નોટિફિકેશન ગુજરાત સરકારે ઓફિશિયલી બહાર પાડી દીધું છે અને જેના અંદર સીધી ભરતીથી જે આ સ્પર્ધાત્મક પરીક્ષાની કસોટીનો તબક્કો એક જે આ મૂકવામાં આવ્યો છે પ્રાથમિક પરીક્ષાનો, એનો વિગતવાર અભ્યાસક્રમ આ સાથે મૂક્યો છે. તેર તારીખનું નોટિફિકેશન હતું, પણ ગઈકાલે થોડુંક વ્યસ્તતા હોવાથી હું લાઈવ નહોતો આવી શક્યો, એટલે આજે એની ચર્ચા આપણે કરવાના છીએ. ચાલો, પહેલી વસ્તુ ઇંગ્લિશ અને ગુજરાતીનો જે અભ્યાસક્રમ છે, આમાં બહુ મોટો ચેન્જ ક્યાંય આવ્યો હોય એ મને ખાસ ક્યાંય દેખાતું નથી. એક ખાલી જે એક નવું મને દેખાય છે કે જૂના ક્યાંક તમે ક્લાસ થ્રીના પેપરો જોયા હશે તો એમાં તમને આ ટ્રાન્સલેશનના જે પ્રશ્નો છે, આ જે ટ્રાન્સલેશનના પ્રશ્નો છે, બ્રાઇટનેસનું, હા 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 એક જ સેકન્ડ, એક જ સેકન્ડ, આપણે જરાક બ્રાઇટનેસ ઓછી કરી નાખીએ. એક જ મિનિટ મિત્રો, તમને બોર્ડમાં જે લખાણ છે એ વ્યવસ્થિત દેખાઈ શકે એ પ્રકારનું કેમેરાનું સેટિંગ ખાલી હું બદલી રહ્યો છું. બને એટલું એને ડાર્ક બનાવી રહ્યો છું, સો તમને જોવામાં શક્ય એટલી સરળતા રહે. બરાબર, નવ્વાણું ટકા હવે તમને ખાસું એવું દેખાતું હશે. બરાબર, વાંધો નહીં, કદાચ જો નહીં વંચાય તો હું સાથે સાથે બોલતો જઈશ એ શું લખ્યું છે, તો એ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીનને ખાલી ફૂલ રોટેટ કરી નાખજો તો તમને એ જોવામાં સરળતા રહેશે. હવે નવ્વાણું ટકા બરાબર દેખાતું હશે. બરાબર, થોડીક બ્રાઇટનેસ આપણે ચેન્જ કરી દીધી છે, કારણ કે પેલું નોટિફિકેશન વ્હાઇટ હતું એટલે એના લીધે થોડુંક એ જ પ્રોબ્લેમ રહે. તો આમાં ગુજરાતી ઇંગ્લિશની હું જે વાત કરતો હતો, ગુજરાતી ઇંગ્લિશમાં મોટે ભાગે બધા જ જે જૂનો અભ્યાસક્રમ જે જૂનો આવતો હતો તે જ મૂકેલો છે, તેમાં ખાસ કંઈ નવું દેખાતું નથી. મોટે ભાગે આ જે ટ્રાન્સલેશનના જે આ પ્રશ્નો છે એ sti જેવી પરીક્ષાઓમાં, dyso જેવી પરીક્ષાઓમાં, GPSC જેવી પરીક્ષાઓમાં અથવા તો બીજી પણ ગુજરાત સરકારની ઘણી બધી પરીક્ષાઓમાં ફકરા આધારિત અથવા તો વાક્ય આધારિત ટ્રાન્સલેશનો આવતા રહ્યા છે. પણ પ્રિલિમમાં આના પ્રશ્નો મને બહુ ઓછા દેખાયા છે ક્યાંક, પણ છતાં એ મૂકેલું છે તો આપણે એ પણ કરી જવાનું છે. બાકી તો ઇંગ્લિશ ગુજરાતીના સિલેબસમાં મને કોઈ એવો બહુ ભયંકર મોટો ચેન્જ આવ્યો હોય એવું દેખાઈ નથી રહ્યું. બરાબર, કે એ જે આવતું હતું તે જ આવી રહ્યું છે, એમાં કંઈ બહુ મોટો ચેન્જ, આમ ડ્રાસ્ટિક પરિવર્તન આવી ગયું હોય તેવું ક્યાંય બહુ ખાસ દેખાતું નથી. પણ એ ડ્રાસ્ટિક પરિવર્તન જે દેખાય છે એ છે maths reasoning ના પોર્શનમાં. મિત્રો, આ maths નો સિલેબસ છે. હવે જુઓ, હું શબ્દો બોલતો જઉં છું, સાથે સાથે એના મિનિંગ તમને સમજાવતો જઉં છું. આમાંથી ઘણું બધું તમને ખબર જ હશે, પણ અમુક પોઈન્ટ્સ જે નવા છે એના વિશેની આપણે તૈયારીમાં શું આવે, કયા ટોપિકો આવે, કેવા પ્રકારના પ્રશ્નો આવે અને કયા લેવલના ક્વેશ્ચન આપણે તૈયાર કરવાના છે એના વિશે સમજીએ છીએ. જુઓ, ઘણું બધું તમને ખ્યાલ છે, નંબર સિસ્ટમ, સંખ્યા પદ્ધતિ, આ તમને ખબર છે. આના જ ભાગરૂપે તમારે ફ્રેક્શન આ પણ કરવાનું થાય. નંબર સિસ્ટમ તો કરવાનું જ તૈયાર, પણ નંબર સિસ્ટમનો જ ભાગ છે અપૂર્ણાંક, તો એ પણ આના ભાગ સ્વરૂપે પૂછી શકે છે, બરાબર? ત્યારબાદ એચસીએફ એલસીએમ, એચસીએફ એલસીએમ, લસા અને ગુસા, આ તો તમને ખબર જ છે, મારે કંઈ સમજાવવાની જરૂર નથી. ટકાવારી અને ભાગીદારી, હવે આનું કોમ્બિનેશન ખબર નહીં કયા મેળનું લીધું છે. આ જોડ ના કહેવાય, આ કજોડ કહેવાય. કે ટકાવારીના સાથે આમ જોઈએ ને તો એક ગ્રુપમાં જો ચેપ્ટર જુઓ તો ટકાવારીના જ આધારે, I mean ટકાવારીના બેઝ ઉપર બને છે નફો ખોટ, અને એ જ બેઝમાં આગળ પછી તમે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ પણ મૂકી શકો. અને રેશિયો એન્ડ પ્રપોર્શન જે છે એના કન્ટિન્યુએશનમાં આગળ ભાગીદારી આવતું હોય છે. ગુણોત્તર અને પ્રમાણનું કન્ટિન્યુએશન છે ભાગીદારી, ટકાવારીનું નથી. પણ હવે એમણે આવી કજોડ લીધી છે તો આપણે એ પ્રમાણે જોવાનું, બરાબર? તો પાર્ટનરશિપ એટલે ભાગીદારી. જે રેશિયો પછીના પ્રશ્નો કે એ કોઈ ધંધામાં પચાસ હજારનું રોકાણ કરે, બી કોઈ ધંધામાં એસી હજારનું રોકાણ કરે અને સી ચાર મહિના પછી આવ્યો તો હવે વર્ષના અને સિત્તેર હજારનું રોકાણ કરે અને પછી હવે આખા વર્ષનો જે નફો છે એ હવે કઈ રીતે વેચાશે એને કહેવાય ભાગીદારી, બરાબર? પ્રોફિટ એન્ડ લોસ, નફો અને ખોટ, એ તો તમને ખબર જ છે. સિમ્પલ એન્ડ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ, એટલે આમાં બે ટોપિક આવી ગયા મિત્રો, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ બંને. રેશિયો પ્રપોર્શન એ તો છે જ, ખબર જ છે, ગુણોત્તર અને પ્રમાણની વાર્તા છે. Time and work, wages and chain rule, આના સાથે સાથે તમારે એક્સ્ટ્રા એક જે ટોપિક કરવો જોઈએ that is pipes and cistern, નળ અને ટાંકી વાળા પ્રશ્નો પણ જોઈ જવા. કેમ? ટાઈમ એન્ડ વર્કના ભાગરૂપે જ નળ અને ટાંકીના પ્રશ્નો પણ પૂછી શકાય, બરાબર? ટાઈમ એન્ડ વર્કના ભાગરૂપે જ નળ અને ટાંકીના પ્રશ્નો પૂછી શકાય. એના અંદર તમને એમ ના હોય કે ભાઈ નળ અને ટાંકીના પ્રશ્નો આવે તો એને ટાઈમ એન્ડ વર્ક અલગથી લખવું પડે, એવું જરૂરી હોતું નથી, બરાબર? એટલે એ વાંધો નહીં આવે. ત્યારબાદ ટાઈમ, સ્પીડ એન્ડ ડિસ્ટન્સ, આની સાથે સાથે હવે તમારે હોડી અને પ્રવાહ એના પ્રશ્નો, ટ્રેન આધારિત પ્રશ્નો, બરાબર, એ પણ સાથે સાથે કરી જવાના છે. ટ્રેન પ્લસ હોડીના પ્રશ્નો. મીન, મોડ, મીડિયન એટલે મધ્યક, મધ્યસ્થ અને બહુલક. આની સાથે સાથે તમારે સરેરાશના પ્રશ્નો, કારણ કે મધ્યક કે એટલે સરેરાશને લગતા પ્રશ્નો પણ એમાં પૂછી જ શકે, બિલકુલ પૂછી શકે, તો એ પણ તમારે આના સાથે કરીને જવાના છે.
બ્રેકેટ્સ અને એક્સપાન્શન, હવે આને હું બે સ્વરૂપે બતાવી શકું છું, એક બીજગણિતના સ્વરૂપે પણ અને સાદું રૂપના સ્વરૂપે પણ. કારણ કે બ્રેકેટ્સ, કૌંસ, તો કે કૌંસના જે પ્રકારો છે, નાનો કૌંસ, મોટો કૌંસ, ચોગડીયો કૌંસ, ચોરસ કૌંસ, આ બધી જે વાતો છે, રેખા કૌંસ, આ બધું ખરેખર ક્યાં જોઈએ છે આપણે? ભાગુ સભા, આ જે નિયમો જોઈએ છે તેના અંદર જોઈએ છે, બરાબર? તો આના અંદરથી આપણે સાદું રૂપ પણ જોઈ જવાનું છે અને જોડે જોડે બીજગણિતના અમુક કન્સેપ્ટો પણ જોવાના થશે, બરાબર? Square, square root, cube, cube root, exponent, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ઘાત, ઘાતાંક, ઘાત જનરલી બધાને આવડતું જ હોય છે, કરેલું જ તૈયાર હોય છે. જે હવે નવા ટોપિકો છે એ આ ચારની માથાકૂટ છે, બરાબર? આ ચારની માથાકૂટ છે કે સાહેબ, આ ચાર બધા શબ્દો શું છે, બધું અમને સમજાવો, અમુક સમજણ જ પડતી નથી. તો પોલિનોમિયલ્સ એન્ડ ફેક્ટરાઇઝેશન એટલે શું? પોલિનોમિયલ્સ એટલે બહુપદી એટલે શું, બરાબર? કોઈ જ ચિંતા નહીં કરવાની મીકુ, આપણે હવે સીસી ઉપર ફોકસ કરો, સીસી ઉપર ધ્યાન આપો. તો પોલિનોમિયલ્સ એટલે શું હોય? તો કે પોલિનોમિયલ્સ નો મતલબ છે સિમ્પલ, તમારે જો હું તમને એમ કહું કે આ એ પ્લસ બી ની ચાર ઘાત, આનું વિસ્તરણ શું થાય, બરાબર? તો આને કહેવાય છે બહુપદી, બરાબર? બહુપદી. ફેક્ટરાઇઝેશન એટલે બેઝિકલી અવયવીકરણ બીજગણિતનો જ એક ભાગ છે. તો આ જે છે આખું ખરેખર આમ જોવા જાવ તો અલ્જીબ્રાનું જ એક ભાગ કહી શકાય. તો એને લગતા પ્રશ્નો, બીજગણિતને લગતા પ્રશ્નો કરવાના છે. Pair of linear equations in two variables, આ તમને આવડે જ છે, જે અત્યાર સુધી આપણે, હા, બહુપદી, યસ, એ જ એ જ એ જ એ જ ચેપ્ટર દોસ્ત, એ જ ચેપ્ટર, બરાબર? જે આ pair of linear equations in two variable એટલે બેઝિકલી લોપની રીતે ઉકેલ, આ જોતા હતા કે નહીં આપણે? લોપની રીતે ઉકેલ, પગ માથાવાળા પ્રશ્નો તમે જોયા હશે. ટેબલ ખુરશી કે ભાઈ પાંચ ખુરશી ચાર ટેબલની કિંમત આટલી, દસ ખુરશી ને આઠ ટેબલની કિંમત આટલી, તો બોલો ત્રણ ખુરશી ને સાત ટેબલની કિંમત કેટલી? આ બધી જે વસ્તુઓ છે એને શું કહીએ છે? પેર ઓફ લિનિયર ઇક્વેશન્સ. પગ માથાવાળા પ્રશ્નો છે કે એક ખેતરમાં કેટલાક માણસો છે, કેટલાક કેટલીક બકરીઓ છે, માથા આટલા છે, પગ આટલા છે, તો એ પણ ખરેખર શું છે? એક પ્રકારે પેર ઓફ લિનિયર ઇક્વેશન્સ છે. તો જ્યાં પણ એક લોપની રીતના ઉકેલની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ એ આના ભાગરૂપે પૂછાતું હોય છે. પણ ક્વોડ્રેટિક ઇક્વેશન આ નવું છે. ક્વોડ્રેટિક ઇક્વેશન, દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણ એટલે ax square plus bx plus c બરાબર ઝીરો. આ ઇક્વેશન આ ઇક્વેશનને સેટિસ્ફાય કરતા આવડતું હોવું જોઈએ. એને કહેવાય આ એને કહેવાય ક્વોડ્રેટિક ઇક્વેશન્સ, બરાબર? ક્વોડ્રેટિક ઇક્વેશન, દ્વિઘાત સમીકરણો, દ્વિઘાત, બે ઘાત વાળું સમીકરણ. હવે આમાંથી ઘણી બધી વસ્તુઓ બને.
કેવા કેવા પ્રશ્નો બને. તમને એમ કહે કે કોઈ સમીકરણ આપે ને કે આનો ઉકેલ શોધો, આના શૂન્યો શોધો. શૂન્યો એટલે મીંડા ગણવાની વાત નથી, એ અલગ વસ્તુ હોય છે. તમને એવો પ્રશ્ન પૂછે એક સમીકરણ આપીને કે ભાઈ આનો વિવેચક શોધો. તમને જો યાદ હોય સ્કૂલમાં આઠમા નવમા ધોરણમાં આપણે એક વિવેચકની ચર્ચા કરતા કે delta is equal to B square minus four AC, four AC આ સૂત્ર હોય જેમાં આને કહેવાય શું? ડેલ્ટા. ડેલ્ટા એટલે શું? વિવેચક. આને શોધવાને લગતા પ્રશ્નો આવી શકે છે ક્વોડ્રેટિક ઇક્વેશનમાંથી. આના શૂન્યો શોધો, આનો ઉકેલ શોધો, આના સમીકરણના બીજ કેવા આવશે, વાસ્તવિક આવશે, ભિન્ન આવશે, સમાન આવશે, કેવા આવશે, એને લગતા પ્રશ્નો આવી શકે છે. અને તેને કહીએ છીએ તેને કહીએ છીએ આપણે ક્વોડ્રેટિક ઇક્વેશન, દ્વિઘાત સમીકરણો. બરાબર? ક્ષેત્રફળ, પૃષ્ઠફળ, ઘનફળ આ આપણે ભણેલા જ જોઈએ. ક્ષેત્રફળ, ઘનફળ તમે તૈયાર કરેલું હશે. પૃષ્ઠફળ એટલે શું? તો પૃષ્ઠફળ એટલે કશું નવું નથી, કુલ સપાટીનું ક્ષેત્રફળ એને જ કહેવાય પૃષ્ઠફળ. કુલ સપાટીનું ક્ષેત્રફળ એને કહીએ છીએ પૃષ્ઠફળ. બરાબર? તો ક્ષેત્રફળ, ઘનફળના સાથે સાથે પૃષ્ઠફળની અમુક નવી ચર્ચાઓ તમારે જોઈને જવાની હોય છે. અને હવે અત્યારે આખા ગુજરાતનો જે સૌથી હોટ ટોપિક બની ગયો છે, સૌથી હોટ ટોપિક કે ભાઈ સાહેબ આ યામ ભૂમિતિ અને ત્રિકોણમિતિ આ શું છે? યામ ભૂમિતિ અને ત્રિકોણમિતિ, કોઓર્ડિનેટ જ્યોમેટ્રી, જ્યોમેટ્રી નથી, કોઓર્ડિનેટ જ્યોમેટ્રી છે. આ બે વસ્તુમાં ફેર હોય છે. બરાબર? આ જેને સમજણ જ ના પડતી હોય એ લોકોને આના જીઓમેટ્રી સમજશે કે નવું તૈયાર ભળતું તૈયાર કરીને જશે. આ અલગ જ કથા છે. મિત્રો અત્યારે તમને ગુજરાતમાં ઘણા બધા લોકો એવું કહેવા વાળા મળશે કે ભાઈ આ બધા ટોપિકોને આપણે નહીં કરવાના. ભાઈ ડફોળ, પરીક્ષા આપવા જાવ છો તો તૈયારી પૂરી સાથે લઈને જવું પડે ને, એમાં તમે થોડું કરીને જાઓ, થોડું તૈયાર કર્યા વગર જાઓ એવું ચાલતું હશે? યુદ્ધમાં લડવા જાઓ, બંદૂક લઈને જવાનું, ગોળીઓ ઘેર મૂકીને જવાનું, આવું ચાલે? તો શું બંદૂક છૂટી મારશો? એવું તો થવાનું નથી ને. તો તમે તમે જો એક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આ થોડી પેલી સ્કૂલની પરીક્ષા છે કે સો માંથી પાંત્રીસ લાવી દીધા એટલે વાર્તા પતી ગઈ. અહીંયા મેરિટમાં આવવાનું છે. આખા ગુજરાતના જ્યારે ટોપ લિસ્ટમાં આવવાનું હોય તો તૈયારી ટોપની જોઈએ અને એના માટે બધું કરીને જવું પડે. હવે તમે ચેપ્ટર પાંચ છોડીને ગયા હો તો તમારો આમાં મેરિટમાં નંબર આવવાનો જ ક્યાંથી છે? સમજો કે હું એમ કહું છું કે આના જો સમજો કે ભાઈ આના બે ત્રણ સવાલ આવી ગયા, આના બે ત્રણ સવાલ આવી ગયા, આના બે ત્રણ સવાલ આવી ગયા, આના એક બે સવાલ, આના એક બે સવાલ, આના એક બે સવાલ. સમજો કે હું એમ કહું પંદર માર્ક આના આવી ગયા, ચલો તો પંદર માર્ક છોડી દેવાના છે પછી તમારે ત્યાં. તો બાકીના ક્વેશ્ચનમાંથી તમે પૂરેપૂરા માર્ક લઈ દેશો એની કોઈ ગેરંટી છે? નથી ને? તો પછી આવી અધૂરી તૈયારી લઈને જાઓ અને તમારે પરિણામ જોઈએ તમારી ઈચ્છાનું, એ શક્ય જ ન બને, બરાબર? એ પોસિબલ જ નથી. એટલે બધા જ ચેપ્ટર સાથે જ કરીને જ જવા પડે. એમાં એવું ચાલે જ નહીં કે આપણે બે ચાર ટોપિકો છોડીને જઈએ. યામ ભૂમિતિ એટલે શું હોય, કોર્ડિનેટ જીઓમેટ્રી એટલે શું હોય, હું તમને યાદ કરાવું. તમે સ્કૂલમાં આપણે આવા આલેખ પેપર વાળા પ્રશ્નો કરતા, ખબર છે? ચાર્ટ પેપર લાવતા અને આવા આલેખ પેપર, આવો એક એક્સ આમાં અને પછી વાય, આવી રીતે કંઈક આપણે એમાં બનાવતા અને પછી એના અંદર બિંદુઓ મૂકતા. જમણી તરફ વન ટુ થ્રી, ડાબી તરફ minus one minus two minus three, ઉપર તરફ વન ટુ થ્રી, નીચે તરફ minus one minus two minus three, આવો એક આલેખ બનાવતા. અને એના અંદર હવે હું એમ કહું કે બિંદુ બે ત્રણ ક્યાં મુકાશે, તો બિંદુ બે ત્રણ એટલે આ એક્સ યામ દર્શાવે છે, આ વાય યામ દર્શાવે છે. તો આ પોઝિટિવ વેલ્યુ છે તો અહીંયા આવશે અને આ પણ પોઝિટિવ વેલ્યુ છે તો અહીંયા આવશે, તો એનું નિરૂપણ આ બિંદુએ થશે. હવે ચાર્ટ પેપરમાં આનું નિરૂપણ કરતા હતા. હવે તમે કહેશો સાહેબ અમને થોડા ચાર્ટ પેપર આપવાના છે, તો એના પ્રશ્નો એમસીક્યુ માં કેવા બને? તો જુઓ કેવા બને. હું એમ કહું કે બિંદુ બે ત્રણ અને બિંદુ માઇનસ ચાર માઇનસ પાંચ વચ્ચેનું અંતર કેટલું હોય? આ પ્રશ્ન છે યામ ભૂમિતિનો. બે અલગ અલગ બિંદુ આપી દઉં અને કહું કે આ બે બિંદુઓ વચ્ચેનું અંતર કેટલું હશે, તે પ્રશ્ન છે શેનો? યામ ભૂમિતિનો. સાથે સાથે હું જો તમને એમ કહું કે ભાઈ ત્રણ બિંદુઓ છે, ચલો ત્રણ બિંદુઓ છે, એક બિંદુ અહીંયા છે, એક બિંદુ અહીંયા છે, એક બિંદુ અહીંયા છે, તો આનાથી એક ત્રિકોણ બનવાનો કે નહીં? તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું હશે? હવે આ ત્રિકોણનું ક્ષેત્રફળ તમને એક જ સૂત્ર ખબર હોય, ત્રિકોણનું ક્ષેત્રફળ એક દ્વિતીયાંશ પાયો ગુણ્યા વેધ. લો કરો, ના કામ ચાલે. બીજું સૂત્ર કદાચ ખબર હોય, એ બરાબર under root S into S minus A S minus B S minus C. શું કરશો આમાં? કહેવાનો મિનિંગ કે ભાઈ આવા જ્યારે પ્રશ્નો આવે છે, ત્રણ બિંદુઓ આપી દે કે કે એ ત્રણથી બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો, તો આવા પ્રકારના ત્રિકોણને ક્ષેત્રફળ શોધવાનું કઈ રીતે, એ પ્રશ્ન છે શેનો? યામ ભૂમિતિનો. તો બહુ જ સરળ સવાલ કે કે જો કોઈ બિંદુનો એક્સ યામ પોઝિટિવ અને વાય યામ નેગેટિવ હોય તો એ બિંદુ કયા ચરણમાં હોય? આને તમે આપણે આવું કહેતા યાદ આવે તો સ્કૂલમાં તમને પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ, ચતુર્થ ચરણ, આવી રીતનું કંઈક. તો જો એક્સ પોઝિટિવ ને વાય નેગેટિવ તો એ ક્યાં આગળ આવશે? આવા બધા જે પ્રશ્નો છે એ શેના છે? યામ ભૂમિતિના છે, બરાબર? તો યામ ભૂમિતિના એ આપણે કરીશું કરીશું મેં અત્યારે ખાલી હું તમને સમજાવું છું કે આ પ્રશ્નો હોય શું, કેવા, તમને ખાલી યાદ આવે કે આવું કંઈક કરતા હતા આપણે સ્કૂલમાં, આપણે આવું ચાર્ટ પેપર બનાવતા, યાદ આવે છે? બસ, તો એ જ વસ્તુ છે શું ખરેખર? Coordinate geometry.
એના પ્રશ્નો કેવા હોય છે, એના એના પ્રશ્નો સોલ્વ કઈ રીતે કરવાના, એના વિશે આપણે ડિટેલમાં એના થોડાક અમુક એક બે સેશન્સ કરીશું. બાકી હા, અને હા, ખાલી કહી રાખું, જે વિદ્યાર્થીઓ આપણા કોર્સમાં જોડાયેલા છે, આપણા સીસીના કોર્સમાં અત્યાર સુધીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે, એ લોકોના પ્રશ્નો હતા કે સાહેબ, હવે નવા ટોપિકો આવી ગયા, તમારે નવો કોર્સ લેવાનો. ના, બિલકુલ નહીં. એ જ કોર્સમાં, કારણ કે ટોપિકો જેટલા તમારા માટે નવા છે એટલા જ મને બી તો જોડે જ ખબર પડી છે ને તમારા. તો હવે એનું આ અઠવાડિયામાં એનું આખું મટીરિયલ બની જશે, એની પીડીએફ પીપીટીઓ બની જશે અને નેક્સ્ટ વીકમાં એનું શૂટિંગ થઈને તમારા જ આપણા કોર્સમાં નેક્સ્ટ વીકથી એના નવા લેક્ચર્સ એડ થવાના શરૂ થઈ જશે. એના માટે કહું છું કે તમારે કોઈ નવો કોર્સ પરચેસ કરવાની જરૂર નથી. આ બધા ટોપિકો મને મસ્ત આવડે છે, ટ્રસ્ટ મી, જોરદાર આવડે છે, હું ભણાવી દઈશ તમને. અને સ્કૂલમાં તમને આવી બધી કશી ખબર ન પડી હોય એ મારા ઉપર છોડ દો. બાકીના ટોપિકો મેં જે ભણાયા છે ખબર પડી ગઈ ને તમને, તો આ પડી જશે, બરાબર? ચિંતા ન કરશો. ટ્રિગ્નોમેટ્રી, આ તો લોકોનો આમાં ડર હોય છે, ફોબિયા હોય છે ટ્રિગ્નોમેટ્રીથી. માણસને એકવાર ઇંગ્લિશ આવડી જાય પણ ટ્રિગ્નોમેટ્રી ન આવડે એવી હાલત હોય છે ટ્રિગ્નોમેટ્રીમાં. તો કોઈ જ ચિંતા ના કરતા મિત્રો. Sine theta, cos theta, tan થીટાના પ્રશ્નો એટલા બધા ઈઝી છે ને કે જેને હું મસ્તી બનાવી દઈશ તમારા માટે, રમત રમતમાં આવડી જશે એમ. કોઈ જ ચિંતા તમારે કરવાની જરૂર નથી. આના જેટલા બી માર્ક આયા ને એમાંથી એક માર્ક જો હરામ બરાબર તમારો આગો પાછો થાય, શક્ય જ નથી. હું કરાવું એટલું કરો, બસ પતી ગયું. એના સિવાય એક પણ વસ્તુ નવી કરવાની જરૂર નથી, બરાબર? સો એ મુદ્દાની ચિંતા છોડી જ દેવાની, એ મારા ઉપર છોડ દો ચિંતા. તમે ત્યાં સુધીમાં બાકીના ટોપિક્સ જે આપણા ઓલરેડી મુકાઈ ગયા છે એ તૈયાર કરતા થાઓ. અને આના ઉપર મેં કામ શરૂ કરી દીધું છે. મેં કામ એટલે મારે ભણવાની જરૂર નથી, પણ હા, એને એનું પીપીટી બનાવવી પડે, એનું મટીરિયલ બનાવવું પડે, એના પ્રશ્નો ડિઝાઇન કરો, એને પ્રૂફ રીડ કરો. સો એ થોડુંક ટાઈમ ટેકિંગ છે, બે ચાર દિવસ લાગે. તો એ બે ચાર દિવસમાં એ બધું બની જશે અને ત્યાર પછી એનું શૂટિંગ શરૂ થઈ જશે અને તમારા કોર્સમાં મુકાઈ જશે, બરાબર? સો કોઈ જ ચિંતા ના કરશો. reasoning ના જે ટોપિકો છે, reasoning ના, અચ્છા, હવે ઘણાને પાછું એવું લાગશે કે સાહેબ maths ત્રીસ જ માર્કનું છે અને reasoning સાહીઠ માર્કનું છે. ના, હજી maths પત્યું જ નથી. maths ના ઘણા બધા ટોપિકો તો reasoning માં લખ્યા છે, maths ના ઘણા બધા ટોપિકો તો reasoning માં લખેલા છે. તો આના જે સાહીઠ માર્ક છે એમાંથી ઘણું બધું વેટેજ આમાં પણ પાછું કન્વર્ટ થશે. કયા કયા ટોપિકો? તો કે જુઓ, કોડિંગ ડીકોડિંગ તમને ખબર છે, બ્લડ રિલેશન તમને ખબર છે, પ્રોબ્લેમ્સ ઓન એજીસ આ શેમાં આવે? ગણિતમાં આવે. તો એ પાછા પ્રશ્નો આમાં જ કન્વર્ટ થશે. ડાયરેક્શન નોલેજ તમને ખ્યાલ હોય, ક્લોક, કેલેન્ડર, વેન ડાયાગ્રામને લગતા પ્રશ્નો, સિલોલિઝમના જે પ્રશ્નો કહીએ એ પણ પૂછી શકે અને વિઝ્યુઅલ રિપ્રેઝન્ટેશન વાળા પ્રશ્નો એ પણ પૂછી શકે છે. રેન્કિંગ એન્ડ પોઝિશન પેલા આવે ને કે એ બી કરતા ઊંચો છે, બી સી કરતા નાનો છે, આવા બધા જે પ્રશ્નો છે, રેન્કિંગ એન્ડ પોઝિશન કે રમેશ ડાબેથી સાતમો છે, જમણેથી આઠમો છે, આવા પ્રશ્નો, બરાબર?
જોડે જોડે એરિથમેટિક પ્રોગ્રેશન, આ પણ શેનો ટોપિક છે? આ પણ શેનો ટોપિક છે? ગણિતનો. સમાંતર શ્રેણી, સમાંતર શ્રેણી, એરિથમેટિક પ્રોગ્રેશન. અહીંયા બે પ્રકારની શ્રેણી હોય, સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી. તો અહીંયા માત્ર કઈ શ્રેણી લખી છે? સમાંતર શ્રેણી. તો એ પણ આવશે શેમાં? ગણિતમાં જ. પેલા પ્રશ્નો તમે જોયા હોય કે કોઈ સિરીઝ હું આપી દઉં પાંચ, આઠ, અગિયાર, ચૌદ, ડોટ ડોટ ડોટ, અને પછી કહી દઉં કે આ શ્રેણીનું નેવુંમું પદ શોધો, કે પહેલા નેવું પદોનો સરવાળો કરો, તો કે ગણતરી કરવા ના બેસાય, તો એના માટે તમને આ ટોપિક આવડતો હોવો જોઈએ. Missing character, logical sequence of word, word numerical and general analogy, એનાલોજીને લગતા પ્રશ્નો છે, બરાબર. હવે આમાં જે reasoning ના જે કોર ટોપિક છે એ વિશે હું વધારે ડિટેલમાં ચર્ચા નથી કરી રહ્યો, એનું કારણ કે એના વિશે પલક સર સ્પેશિયલી અલગથી કાલે એક અલગ સેશન કરવાના જ છે, બરાબર? કે ભાઈ reasoning ના જે ટોપિકો છે એમાં એ કઈ રીતે શું પૂછાઈ શકે છે એના વિશે, બરાબર, એ સર સમજાવશે. ઇક્વેશન યાદ નથી રહેતા સાઇન થીટા કોસ થીટાના, અરે કોઈ જ ચિંતા ના કરશો, હું કરાવીશ ને. ઇક્વેશન યાદ રખાવાની જવાબદારી મારી. તમે આજ સુધી ઇક્વેશનો ગોખ્યા છે દોસ્ત, પણ એ ગોખવામાં બી શોર્ટકટ હોઈ શકે છે. સૂત્રો યાદ રાખવામાં ગણિતમાં શોર્ટકટ હોય હોય અરે બિલકુલ હોય. એક વાક્ય યાદ રહે તો એમાંથી દસ સૂત્રો બની જાય. હું કરાવી દઈશ તમને, ચિંતા છોડ દો, એ આવડવાની જવાબદારી મારી. અડધી રાતે ઊંઘમાંથી ઉઠાડીને કોઈ તમને એમ પૂછશે ને કે બોલો આનું સૂત્ર શું થાય, તમને આવડતું હશે, એ ચિંતા મારા ઉપર છોડ દો, એ મારા ભરોસે મૂકી દો. મેં કીધું ને ટ્રિગ્નોમેટ્રીની બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, બહુ જ ઈઝી ટોપિક છે, બહુ જ ઈઝી ટોપિક છે. ઓકે, ત્યાર પછી પ્રોબેબિલિટી, આ પણ પાછો શેનો ટોપિક છે? ગણિતનો જ. ડેટા ઇન્ટરપ્રિટેશન એન્ડ સફિશિયન્સી, આ પણ શેનો ટોપિક છે? ગણિતનો જ. ગણિતમાં સાબિતીઓ, આ પણ. અને હવે આ જે એક લખ્યું છે ને તાર્કિક અને ગાણિતિક વિશ્લેષણાત્મક ક્ષમતા, આમાં ગમે તે પૂછી શકાય maths reasoning નું, બરાબર? એટલે આમ જોવા જાવ તો maths reasoning માં કશું બાકી જ નથી. એટલે reasoning ના અંદર જે લખ્યું છે એમાં બી પાછા ચાર પાંચ ટોપિકો છે કે જે ખરેખર ગણિતના જ છે, પ્લસ આ બધું જ છે. તો આવો કંઈક આપણો સિલેબસ આવ્યો છે. અચ્છા, જે વિદ્યાર્થીઓ આની તૈયારી કરવા માંગો છો ક્યાંથી કરી શકો છો? તો કે આપણે એનો આખો ફૂલ કોર્સ બનાવેલો જ છે, રેકોર્ડેડ કોર્સ છે, એની આટલી પ્રાઇસ રાખી છે, વન યરની વેલિડિટી છે, બરાબર? પ્રી પ્લસ મેઇન્સ બધાના લેક્ચર આવી જશે, gs ના પણ નવા લેટેસ્ટ લેક્ચર છે, maths reasoning ના પણ નવા લેટેસ્ટ લેક્ચર છે, અને જે નવા ટોપિકો એડ થયા છે એ પણ આવી જશે, નવા ચેપ્ટર્સનો સમાવેશ.
બિલકુલ થઈ જશે, તમારે એના માટે અલગ કશું વિચારવા શોધવાની જરૂર નથી, બરાબર? ક્યાંથી તમને આ મળી શકે? તો કે પ્લે સ્ટોર પર જાઓ અને આદર્શ લાઈવ આવું સર્ચ કરો, તમને એની એપ્લિકેશન મળી જશે. ડાઉનલોડ કરો, એમાં જઈને તમે કોર્સમાં જોડાઈ શકો છો. અને બીજી કોઈ પણ માહિતી જોઈતી હોય તો આ નંબર પર તમે આપણો સંપર્ક કરી શકો છો. અચ્છા, અને સાથે સાથે વાયરલેસ PSI ટેકનિકલ ઓપરેટરની જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છો, એ વિદ્યાર્થીઓ માટે ટેકનિકલ, નોન ટેકનિકલ બંને કમ્બાઇન્ડ કોર્સ છે. એની પાંચ હજાર પ્રાઇસ રાખી છે, વન યરની વેલિડિટી છે, બરાબર? અને દસ મોક ટેસ્ટ, દસ ફૂલ મોક ટેસ્ટ અને બીજા નહીં નહીં તો ત્રણ ચાર હજાર ત્રણ ચાર હજાર એના અંદર એમસીક્યુઝની પ્રેક્ટિસ. એટલે બહુ જ સરસ બનાવ્યું છે બધું જ. એનું વિષય વાઇઝ પીડીએફ મટીરિયલ પ્લસ એના પ્રેક્ટિસ ક્વેશ્ચન્સ બધું જ આવી જશે અને પ્લસ છેલ્લે દસ ફૂલ મોક ટેસ્ટ આવશે, બરાબર? આમાં કમ્પ્લીટ સિલેબસ છે, કોઈ જ સબ્જેક્ટ, કોઈ જ ટોપિક બાકી નથી. આટલી ફી રહેશે, વન યરની વેલિડિટી છે. જે પણ વિદ્યાર્થીઓ આને લગતી તૈયારી કરતા હોય એ પણ જોડાવા માટે સંપર્ક કરી શકે છે આ નંબર ઉપર, બરાબર? પ્રિલિમ પ્લસ મેન્સની એક્ઝામ ક્યારે આવશે? પ્રિલિમની એક્ઝામ હર્ષ હજી ઓનલાઈન લેવાશે, ઓફલાઈન લેવાશે એ વિશે અસમંજસતા છે. એ એકવાર નક્કી થાય એટલે એના આધારે આપણે પ્રેડિક્શન કરી શકીશું કે અંદાજે ક્યારે પરીક્ષાઓ થઈ શકે છે. અને ડબલ્યુપીએસઆઈ ની એક્ઝામ જે છે એ તમે માનીને ચાલો, કારણ કે એમાં રનિંગ વનિંગની કોઈ માથાકૂટ નથી. એટલે એ તો જેવી આ બોર્ડની પરીક્ષાઓ, દસમા બારમાની બોર્ડની પરીક્ષાઓ પૂરી થાય એના પછી તરત જ એનું આયોજન ગોઠવાઈ શકે એવી માનસિક તૈયારી સાથે આગળ વધવું. ઓકે, તો મોટાભાગના મેં આન્સર આપી દીધા છે અને જે પણ કંઈ મારે જે જણાવવાનું હતું એ જણાવી દીધું છે. આ જે ટોપિકો છે maths ને લગતા નવા, બરાબર, એના પ્રશ્નો કેવા હોઈ શકે એના વિશે હું ડિટેલમાં ટોપિક વાઇઝ આખે આખા લેક્ચર્સ, ડેમો લેક્ચર્સ આપણે મૂકવાના છીએ. સો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. એમાં નવા ટોપિકો આખે આખા એમાં આવશે, બરાબર? PSI બે હજાર છવ્વીસ? નહીં નહીં, જરૂર નથી વિરેન્દ્રસિંહ, નહીં, જરૂર નથી. હા, મટીરિયલ મળશે જ, બધું જ મટીરિયલ આમાં આ કોર્સમાં સાથે ઇન્ક્લુડેડ જ છે, બરાબર? પંચાયતમાં એમસીક્યુ જ આવશે? હા, અત્યારે તો જે પેટર્ન છે એના અંદર એમસીક્યુ જ છે, પણ ભવિષ્યમાં કંઈ બદલાવ થાય તો એ હજી સરકાર ઉપર છે. બાકી અત્યારે તો હાલ એમસીક્યુ પેટર્નથી જ પરીક્ષા થાય એવી અત્યારે માહિતી છે.
ઓકે વિરેન્દ્રસિંહ, તમારે અલગથી લેવાની જરૂર નથી, એમાં આવી જ જશે દોસ્ત, આપણે મૂકી જ દઈશું, કારણ કે એના જે વિદ્યાર્થીઓ છે એમાં પણ આ પરીક્ષા આપવાના જ હોય. સો હું એવું કરતો જ નથી કે ભાઈ તમારે ચાર ચેપ્ટર માટે બીજો કોર્સ લો, ના, એવું ના હોય ભાઈ, બરાબર? એ મારો એ સ્વભાવ જ નથી, એટલે આપણે એમાં મૂકી જ દઈશું, don't worry. Okay, ચાલો તો મળીએ આના ટોપિક વાઇઝ જે સેશન્સ છે એ આપણે કરીશું. અત્યારે ખાલી ઉપર છેલ્લી સિલેબસની ચર્ચા કરી છે, પણ આ ટોપિક વાઇઝ એના લેક્ચર્સ આપણે હું લેવાનો છું, એના અંદર ચોક્કસથી આપણે મળીશું. આભાર, thank you so much. જય હિન્દ, જય ભારત.